સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમનો સપાટો. વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે અને વડોદરાના અનેકો વિસ્તારમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ વોર્ડ નંબર સોળની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં છથી વધારે લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર સોળના ભાડા ક્લાર્ક હર્ષ પુરવિયાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલ વોર્ડ નંબર સોળની ટીમે એક સાઈડના દબાણો દૂર કર્યા છે, જ્યારે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અ, સોમા તળાવ ચાર રસ્તા વોર્ડ નંબર સોળમાં આવેલ છે. તે વિસ્તારમાં મહેશ બાબુ તરફથી આદેશ કરવામાં આવે છે મ્યુનિસિપલ કમિશનર તરફથી કે નડતરરૂપ દબાણ અને સર્કલે નડે છે, જે ચારે બાજુ દબાણ કંટ્રોલ રૂમમાં મોનિટરિંગ થાય છે સ્ટેટ, એ તમામે દબાણ દબાણને દૂર કરવામાં આવેલ છે આજે.
ક્યાંથી ક્યાં સુધી આ દબાણ?
અ, પરિવાર ચાર રસ્તાથી ગુરુકુળ ચાર રસ્તા અને સોમા તળાવ ચાર રસ્તાથી તરસાલી સુધીમાં નડતરરૂપ સર્કલના તમામે તમામ દબાણની સાથે રાખે અને પોલીસ બંદોબસ્ત દૂર કરવામાં આવે છે.
કેટલો સામાન જપ્ત કર્યો?
અ, બે ટ્રકની અંદર વીસ જેવી લારી અને વીસેક જેવા બાકડા લીધેલ છે આજે.